રાજકોટના ધોરાજીથી જામનગર જતા વેગડી ગામ નજીક ભાદર નદી પરનો પુલ તંત્રએ અચાનક બંધ કરાવ્યો છે. જોકે સ્થાનિક લોકોમાં રોષ ફેલાતા વહીવટી તંત્રની ટીમે પુલ પર નાખેલી જે હટાવી લેતાની સાથે જ ફરી એકવાર અવરજવર માટે પુલને ખુલ્લો મૂક્યો છે. આ પહેલા કોઈપણ પૂર્વ સૂચના કે પછી ડાયવર્ઝન વિના જ આ પુલ પર માટી નાખી અને તેને બંધ કરતાની સાથે જ લોકોમાં ભારે આક્રોશ હતો. લોકોએ જણાવ્યું કે પુલની જર્જરિત હાલતને લીધે સમારકામ જરૂરી છે, પરંતુ તંત્રએ પૂર્વ સૂચના અથવા તો યોગ્ય ડાયવર્ઝન આપવું પણ ખૂબ જરૂરી છે. આ પછી જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડી અને ભારે વાહનો પર પ્રતિબંધ મૂકી અને જામકંડોરણા વાયા સુપેડી થઈ 41 કિલોમીટરનું ડાયવર્ઝન જાહેર કર્યું છે.
બ્રિજનો અડધો હિસ્સો તૂટી ગયો છે. નવો બનેલો પુલ પણ જર્જરિત હાલતની અંદર થઈ ગયો છે. દર વખતે રિપોર્ટ કર્યા પછી એને પુલ ચાલુ રાખવામાં આવે છે, જેને કારણે દુર્ઘટના બનવાની સંભાવનાઓ વધતી જાય છે. રાજ્ય સરકારે તાત્કાલિક ધોરણે આવા પુલો રિપેર કરાવવા જોઈએ અથવા તો નવા મંજૂર કરી અને આ પુલો ઉપરથી વાહન વ્યવહાર બંધ કરવો જોઈએ. આવી મારી રાજ્ય સરકારને વિનંતી છે.
આ સમારકામ કરવું હોય તો એને 5 દી અગાઉ જાહેરનામું બહાર પાડવું પડે. બીજું કે એને ડાયવર્ઝનનું બીજો રસ્તો કાઢવો જોઈએ. અને અમે સમજીએ છીએ કે આ પુલ ડેમેજ થઈ ગયેલ છે, છતાં એ કામ થવું જ જોઈએ એમ અમે સાથ સહકાર આપીએ છીએ કે ભાઈ કોઈની આમાં કાંઈ પણ અકસ્માત થાય તો કોઈની જાનહાનિ થાય એ સારું નહીં.
સવારમાં નીકળો ત્યાં પુલ બંધ નહોતો હાલમાં. પછી રિટર્ન આવ્યો હું ત્યાં પુલ બંધ કરી દીધો કે પુલમાં કઈ અત્યારે કઈ કામ થયું નથી ભાઈ, અને એમને ખાલી ટ્રાફિક કરીને રોકે છે કારણ વિનાના. એમ કાંઈ નથી કર્યું, ખાલી જેસીબી હાકીને મજા મજા છે. જો વચારે પુલમાં કાંઈ છે નહીં, વચારે પુલમાં તમે તમ તારે જોઈ લ્યો, તમ તારે દેખાડી દો તમ તારે સાહેબ, કાંઈ નથી, કાંઈ કાંઈ કામ નથી કર્યું કાંઈ પુલમાં તે, અને ખોટે ખોટું અમને ટ્રાફિક કરાવે છે.